ભગવાન રામલલા હવે ઓળખાશે આ નામે. આ મૂર્તિમાં ભગવાન રામના પાંચ વર્ષના લાડલા રૂપને દર્શાવવામાં આવ્યું છે. હિન્દુ સમાજના પાંચસો વર્ષના આકરા સંઘર્ષ બાદ અંતે અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ સંપન્ન થયો. દિવ્ય રામ મંદિરમાં રામલલ્લા બિરાજમાન થઈ ગયા. ભવ્ય રામ મંદિરમાં જે મૂર્તિને સ્થાપિત કરવામાં આવી છે તેને બાલક રામના નામથી ઓળખવામાં આવશે, કારણ કે તેમાં ભગવાન રામના પાંચ વર્ષના લાડલા રૂપને દર્શાવવામાં આવ્યું છે. આ વાતની જાણકારી પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ સાથે જોડાયેલા પૂજારી અરુણ દીક્ષિતે આપી છે. મૂર્તિનું નામ બાલક રામ રાખવાનું કારણ પૂજારી અરુણ દીક્ષિતે કહ્યું છે કે ભગવાન રામની મૂર્તિનું નામ બાલક રામ રાખવાનું કારણ એ છે કે તેઓ એક વર્ષ પાંચ વર્ષના બાળક રૂપમાં દેખાય છે. જ્યારે મેં પહેલી વખત આ મૂર્તિ જોઈ તો હું રોમાંચિત થઈ ગયો અને મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે સમયે મને જે અનુભવ થયો તેનું વર્ણન કરવું મુશ્કેલ છે. આ મૂર્તિ અલૌકિક અને સર્વોચ્ચ. પૂજારી અરુણ દીક્ષિતે પોતાના જીવનમાં પચાસથી સાઠ અભિષેક કરનાર અરુણ દીક્ષિત દાવો કરે છે કે અત્યાર સુધીમાં મેં જેટલા પણ અભિષેકો કર્યા તેમાં આ મૂર્તિ માટે સૌથી અલૌકિક છે, સર્વશ્રેષ્ઠ છે. મને મૂર્તિની પહેલી ઝલક અઢાર જાન્યુઆરીના રોજ જોવા મળી હતી. બાલકરામના આભૂષણો પર પણ સંશોધન કરાયું છે. શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે પ્રમાણે બાળકરામની મૂર્તિ માટે આભૂષણો આધ્યાત્મિક રામાયણ, વાલ્મીકી રામાયણ, રામચરિતમાનસ અને અલવંદર સ્ત્રોતમ જેવા ગ્રંથોના સઘન સંશોધન બાદ તૈયાર કરાયા છે. મૂર્તિને બનારસી વસ્ત્રોથી શણગારવામાં આવે છે, જેમાં એક પીળી ધોતી, એક લાલ પટાકા એટલે કે અંગવસ્ત્રમ છે. અંગવસ્ત્રમને શુદ્ધ સોનાની જરી અને દોરાથી પણ શણગારાયું છે. તેમાં પણ શુભ વૈષ્ણવ પ્રતીકો શંખ, પદ્મ, ચક્ર અને મયુર સામેલ છે.